જય હનુમાન દાદા. આજે અમે મિત્રો જો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, નવો પહેલી વાર જ કર્યું છે. જુઓ, આ મારો કપાસ છે. એટલે તમે જેમ બને એમ અમને સપોર્ટ કરજો, અમને હેલ્પ કરજો, મહેનત કરજો. અને જો મિત્રો, આવડો આ કપાસ બગડી ગયો છે, કારણ કે વરસાદ બહુ થયો, એમાં કાંઈ નથી ખેડૂતને મળ્યું. જો, અને હું તમને બતાવીશ. હવે રોજ અમે બ્લોગ બનાવશું, પણ આ વાડીના જ બનાવશું, કારણ કે મારે સાસુ વાડીમાં જ રહેવાનું હોય અને માલ ઢોર ઝાઝા, એટલે બધું એવું બતાવીશ. અને આ ઝારે થઈ છે હારી, બધી બળી ગઈ. પછી આમાં દવા છાંટી, પાણી પાયું, ત્યારે માયન એટલી કોળી જોવો. એટલે એમ તમને રોજ આવા અલગ અલગ વિડીયો બતાવશું. અને તમે છે ને જેમ બને એમ અમને સપોર્ટ કરજો, અમને આગળ લાવજો ને હેલ્પ કરજો. એટલે અમે મારા માલઢોરના અને અમારી વાડીના વિડીયો તમને જેમ બને એમ તમને બતાવતા રહીશું. પછી ગમે તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે રોજ આવા નવા નવા તમને બ્લોગ બતાવતા રહીશું. અમારી વાડી છે, આ બધું વરસાદ આવ્યો ને તે બધું મિત્ર બગડી ગયું. જોવો, એમાં કપાસમાં તમારે શું લેવાનું રહ્યું? નકર લાખ દોઢ લાખનો કપાસ થાય, એમાં વણ અમારે એટલી આવક નહીં આવે. પણ ડુંગળી છે ને એટલે વાંધો નહીં, ડુંગળીમાં કમાઈ લઈશું. અને આ ઝાડ જો, બરોબર, આ અમારી વાડી છે. અને રોજ તમને અલગ અલગ બધા ઢોરના, ગાયના, ભેંસના એવા વિડીયો જોવા મળશે. ઝાઝા અમે ખેતીમાં સેવી, ઘરના તો બે કોસા જોવા મળશે, પણ વાડીનું ઝાઝું મળશે. જેમ બને એમ અમને સપોર્ટ કરતા રહેજો. તો સારું, હાલો હવે અહીંયા મારો બ્લોગ પૂરો કરશું. અને આ પહેલી વાર બનાવવાનું ચાલુ કર્યું છે એટલે બહુ તો ન ખ્યાલ આવે, એટલે હવે આપણી ચેનલ ચાલુ કરી દઈશું, પછી તમને જોવા મળશે. એટલે અમને સપોર્ટ કરજો. તો સારું મિત્રો, આ બ્લોગ અમારો અહીંયા પૂરો કરું છું. જય હનુમાન દાદા.